હેલો, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ ને પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. હું Surekha Parmar તમારું આખા ગામનું સ્વાગત કરું છું મારા વિડીયોમાં. તો પધારો પધારો. તો આજે બધા પહેલાં મારા મમ્મીને જય માતાજી કહી દે. મમ્મી, જય માતાજી કહી દે. એ મમ્મી, તારા બાલ છે ને ઉડેલા ને ઉડેલા હોય તો ખોપરેલ લાગતી હોય તો
કોરા એટલે કાલ.
કોરા છે ને, એટલે જો મમ્મીએ જોડે બધા જવાબ હોય ને આપણે મમ્મીઓ ના પહોંચી શકીએ. તો બધા માતાજીના દર્શન કરી લો, શિકોતરમાના દર્શન કરી લો, બાપાજીના દર્શન કરાવી દઉં બધાને. તો બાપાજીના દર્શન કરી લો. અને હમણાંથી બધાને ખબર હશે કે સવારે ઓફિસ વહેલું જતું રહેવાય, દસ મિનિટનો મજાનો મોર્નિંગ બ્લોગ બની જાય છે, મને આવી જાય મજા. અને સવાર સવારે મતલબ મેળ પડી જાય છે સારો એવો. અને ફૂલો જોયા બધાએ? ફૂલો જોયા? ફૂલો જોજો જોજો, મજા આવશે. તો યાર, આજે હતી બાર તારીખ, આજે હતા આખા ગામનું ટ્રાફિક. અને આજે વાત કરવાની હતી મારા બ્લોગિંગ ઉપર, મારા વીડિયો ઉપર. ચાર પાંચ ટોપિક આપણને યાદ રહે જ છે, નો ડાઉટ, પણ એ તો વિડીયોની સામે આવું એટલે હું ભૂલી જાઉં. મને હમણાંથી બધા એવું પૂછે છે કે તું તો વીડિયો બનાવે છે નહીં, તો તારે કેટલા પૈસા આવે છે? મને આવું પૂછે છે. મારી આજે એક દોસ્ત હતી, એણે મને પૂછ્યું કે હે સુરેખા, કંઈ પૈસા આવે? એટલે મેં કીધું ના, હજી તો મહિનો દોઢ મહિનો થયો છે તો પૈસા આવતા નથી. પણ આ જેટલી આતુરતાથી મને હમણાં અઠવાડિયે પહેલાં એક બે જણાએ પૂછ્યું હતું. અને એક જણ તો શું કહે ખબર કે મતલબ શું કહેવાય, પ્રમોટ કરવાની છે એમની દુકાન, કલર કલરના ડબ્બાને એવું વેચે છે, કે બેન આપણે એક વીડિયો બનાવી દેજો તો જે બસો પાંચસો સમજી લેશું. તો મારા ઘરેથી એમની દુકાન જેટલી દૂર છે ને તો જતામાં દોઢસો રૂપિયાનું પેટ્રોલ થઈ જાય. અને ના કરે નારાયણ, મારે જે મોડું થાય એના લીધે હું સાંજે ઘરે મોડી આવું, બીજા દાડે રજા રાખું તો પ્રભુની દયાથી હજાર રૂપિયાનો દાડો પડે. તો માફ કરજો ભાઈ, આપણે એ બધા કામ હજુ ચાલુ નથી કર્યા અને કરવાના થતાય નહીં. માતાજી કરે કદાચ આપણે ભવિષ્યમાં કરીશું જ, આપણે પ્રમોશનવાળા વીડિયો કરીશું જ, પણ કેટલાક નિયમો સાથે ના કરીશું અને અમારા નિમેશજીની પરમિશન સાથે કરીશું. એમને એમ તો કંઈ જ કરવાનું થતું નથી. તો એની માટે હું તહે દિલથી ત્રણ વાર માફી માગું કે હું એ વીડિયો બનાવવા માટે તૈયાર નથી. અને આમ બનાવવા થાય તો હું શું કર, આવો આવો આવો, કલરના ડબ્બા લઈ જાઓ અને રંગબેરંગી કરી દો તમારા ઘરને ઘરને ઘરને. ગમે એવો પડે વરસાદ કલર નહીં ઉડે, પણ ઉડી જાય છે. અમારે ઉડી જાય એટલે મને ખબર હે, બરોબર.
બાકી તો બસ માતાજીની દયાથી વિડીયોના થકીને વિડીયોના માધ્યમથી મન હળવું રહે છે અને તમારા બધાના આશીર્વાદથી સારા એવા ફ્રેન્ડ ફોલોવિંગ મારા વધી રહ્યા છે, યુટ્યુબમાં પણ, ઇન્સ્ટાગ્રામમાં પણ અને ફેસબુકમાં પણ. અને માતાજીના દયાથી, એ માવડીની કૃપાથી, કુળદેવી શામળમાના શિકોતરમાના દયાથી આજે મને પેલું જે સ્ટારવાળું આવે છે સેટિંગમાં, જેમાં સ્ટાર તમને ફેસબુકમાં બધા આપી શકે અને તમે પૈસા કમાઈ શકો, એ આજે મને મળી ગયું છે. મારા સાત હજારથી વધારે ફોલોવર્સ થઈ ગયા છે એટલા માટે, બરાબર. તો માતાજીની દયાથી આપણે ટૂંક સમયમાં ડોલરમાં રૂપિયા છાપશું, ડોલરમાં. હા, એ કહી દઉં, આ મને વિશ્વાસ છે મારી ઉપર કે એ શક્ય છે ને થશે, થશે ને થશે અને ટૂંક સમયમાં. પણ હું પહેલાં કેટલા ડોલર કમાઈશ ને મને નહીં ખબર ક્યારે કમાઈશ, પણ હું તમને શું કહેવાય ગેરંટીથી કહું કે જેટલા ડોલર આવશે એ તમને લોકોને જાણ કરીશ. આપીશ તો નહીં પણ જાણ કરીશ, અને જાણ કરીશ અને સ્ક્રીન રેકોર્ડર સાથે આપણે એ વિડીયો મૂકશું. જેમ બધા મૂકે કે અમારા આટલા રૂપિયા આવ્યા અને અમારા આટલા રૂપિયા આવ્યા, તો હું એ એવી રીતના એક વિડીયો મૂકીશ. તો આજે કંઈક અલગ જ ચહેલ પહેલ છે અમારા ત્યાં, અને ગમે આવું મજાનું લાગે, મતલબ સારું લાગે એમ. ઉત્તરાયણ છે તો બાળકો અત્યારે પતંગની પતંગ માટે દોડાધામ ચાલે બાળકો અત્યારે. ઉત્તરાયણનો વિડીયો બનાવીશ. હવે તો પહેલાં જેવું નહીં રહે, કારણ કે બધાના હવે એવા ઘર થઈ ગયા કે ધાબા એકબીજાના ઢંકાઈ ગયા. અમારો રોડ એવડો મોટો, અમારે રિક્ષા આવી જાય, બોલો, એવડો મોટો રોડ છે અમારા ઘર આગળ. ટેમ્પો આવી જાય, એકલી રિક્ષા નહીં, ટેમ્પો આવી જાય, પાંચ છ બાઇક આવી જાય. મસ્ત રોડ છે અમારા ઘર આગળ. તો બસ ઉત્તરાયણના કારણે એક મજાની ચહેલ પહેલ છે. જે દીકરીઓ અમારે પરણેલી હશે એ બધી આવી હશે અત્યારે કદાચ મમ્મીઓના ઘરે, મતલબ પિયરમાં ઉત્તરાયણ કરવા, તો એક એના લીધે ચહેલ પહેલ છે. સાંભળ્યું છે ભાઈ ઉત્તરાયણ મતલબ પતંગો આ વખતે મોંઘા છે. ગયા વર્ષે આ જ લાયો હતી કે પતંગો મોંઘા છે ને ફિરકી મોંઘી પવરાઈ દે, પણ એમાં શું કરવાનું કહો, એ તો મોંઘા છે એ છે, એમાં કંઈ આપણે થઈએ કે નહીં, બરાબર. બાકી તો લાવો આખા ગામના પતંગો અને ચકાવજો ને મોજ પાડી દેજો બાપા રે. તમને લોકોને યાદ છે એક વર્ષ મિનિમમ ચારથી પાંચ વર્ષ પહેલાં મને યાદ છે, ટુક્કડ પેલી જે વચ્ચે ઓલી આગ લગાવીને ઉડાડતા, જે પેલી જળ માછલી જેવું જે આવતું હતું એ ખબર, અને એ ઉડાડી હતી એક વર્ષ અને આખું આકાશ ભરાઈ ગયું હતું ચાર પાંચ વર્ષ પહેલાં. પછી બીજા વર્ષથી તો એ બેન્ડ કરી દેવામાં આવી હતી, પણ તોય ઘણા લોકો ઉડાડી દે, ખબર નહીં ક્યાંથી લાવી દેતા હશે, હંગરી નાખી હશે આમને. તો જો અમારે પીપોડાનો અવાજ આવ્યો તો છે શક્યતાઓ. સોરી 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 સોરી, તમારા ભૂરાને પગ અડી ગયો તો સોરી સોરી બેટા. પણ એટલો ડાયો તમે જોયો, એને મારે પગ અડી ગયો, ગાડી આવતી હતી તો પણ એને હુંકારો કર્યો પણ મને કરડ્યો નહીં. આટલો આટલો ફાયદો થાય મારી મમ્મી રોટલા ખવડાવે ને તો. હવે હું મને પતંગ ચકાનો ચકાવતા નહીં આવડતા, પણ ચકાવતા ચકાવતા ફાટી જાય પતંગ. એટલે અમારે જેમીને એના પતંગો મને આપતો નહીં, એટલે આપણે જાતે પતંગ પકડશું પરમ દિવસના, જાતે ચકાવશું. અને કેટલા પકડીશ? ત્રણ તો પકડી જ લઈશ. અને તમને લોકોને એ દિવસો યાદ છે જ્યારે લંગરિયા નાખતા? મતલબ અમને તો યાદ, અમે તો નાના હતા, હું તો બહુ જ પતંગ પકડવા જાય, મોટું બધું જયડું લઈને. અમારે ત્યાં બાવળિયા હતા અમારે અહીંયા કોર્ટમાં જ, અમારે જે આ પોલીસ ચોકી છે, મતલબ પોલીસ ક્વાર્ટર્સ છે ને, એમાં જ બાવળિયા હોય, હે લાંબુ જયડું લઈને નીકળી પડતા પતંગો. એ જયડા અમને વાગતા ને બધાને વગાડતા. અને એ દિવસો અમારું એનું છોકરાઓનું અમારું નાનું જે ટોળું હતું, આખું ટોળું, બાપા રે બાપા, શું દિવસો હતા. અને અમારા પાછળ ઘરની પાછળ છે સ્કૂલ અમારી, તો એ સ્કૂલનું મોટું મેદાન હતું. અત્યારે તો ત્યાં બધું બનાવી દીધું છે પાર્ક નાના બાળકોનું, પણ અમે લોકો ત્યાં જતા અને પતંગ પકડતા. અને તમે માનશો નહીં, ઉત્તરાયણની રાત સુધી હો, ઉત્તરાયણની રાત સુધી, આગલા દિવસે ઉત્તરાયણની રાત સુધી અમે પતંગ પકડીને ભેગા કરતા. એ ખબર નહીં અમને શું મજા આવતી હશે એમાં. અમે એ પતંગ આખી વરસ તિજોરી પર પડ્યા રહેતા. હું તો મારા ભાઈને ના દેતી મારા પતંગ. અને મને એટલું યાદ છે કે આઠોના અને પાયલી, મતલબ પાયલી મેં વાપરેલી છે, મેં પોતે વાપરેલી જ પાયલી, એટલે મને ખબર. પણ હા, આઠોના રૂપિયાના બે, આઠોના અને રૂપિયાના બે પતંગ મેં પોતે વેચેલા છે. અને આખા ગામના પતંગ હોય, ગણતરી ના આવડે, જે લેવા આવે એ દસ પંદર રૂપિયા દઈ દે, એમાં તો હાય હાય જગ જીત્યો જાણ કે. તો એવા મજાના દિવસો હતા. અત્યારના બાળકોમાં કદાચ એ આતુરતા ને એ મજા કદાચ રહી છે નહીં. અને જોવા જઈએ તો એવા મેદાનોને રોડે નથી રહ્યા સિટી વિસ્તારમાં કે જ્યાં દોડી શકીએ અને જ્યાંથી જઈને આપણે પતંગ પકડી શકીએ, સામાન્ય રીતે કહીએ તો. તો એ દિવસો યાદ આવે છે મને. આજ બી યાદ છે કે અમે જયડું લઈને કેવા દોડતા પતંગ પકડવા. અને મતલબ આપણી સાથેના, અમારા સાથેના જે છોકરા હતા ને, એમના કોકના વધારે ને આપણી કરતાં એક બે, તો આમ આતુરતા થતી કરે આનાથી વધારે પતંગ ચકાઈ દઈ, મતલબ પકડી લઈએ. અને બીજું કે એ આઘું પાછું થાય ને તો પતંગ મૂકીને, પકડેલા પતંગ પકડીને ઉપર મોટો ઢેખાડો મૂકતા, તો એક બે પતંગ એના ચોરીએ લેતા, પણ એને ખબર પડી જ જતી. બોલો, પડી જ જાય, કારણ કે કેટલી મહેનત કરીને એક તો પતંગ પકડ્યો હોય, એટલે નોર્મલ વસ્તુ એ ખબર પડી જ જાય. તો એ હતા મજાના દિવસો. તો જો મારા મમ્મી ખાવા બોલાવે બધા, જો વકરેલો આવી ગયો છે.
જો કાવડીને કાંતા ચૂલા જોડે બેઠા છે, ચૂલા જોડે દેખાતાય નહીં કાવડી કાંતા. તો બસ આ જ મજા છે.
કપડા વાળ્યા, વાસણ બધા કરી વાળ્યા, બધા કપડા લીધા, બધા વાસણ ગોઠવ્યા.
આ આ નીતા ભાભી ધમકાવે છે બાળકોને. કેમ બાળકોને ધમકાવો હો?
આ જો ને મગજ ખાઈ જાય હે સવાર સવારમાં.
એટલે ભાડૂતીને ધમ ના બાળકોની ભાડૂતીને ઉપર કેમ ત્રાસ આલો છો આવા?
ભાડુથી મને ત્રાસ આલે હે. ભાડુથી તો એમ કહે કે હું હુઈ રહું ચાલે, પણ ચાલ ના હોવું જોઈએ.
તો અમારા નીતા ભાભીને ઘર જોયું તું બધાએ? મેં વિડીયો મૂક્યો હતો તો ઘર જોજો ભાઈ.
શું કે મંગુમાં બોલે ના આગળ.
તો ઊંઘ ઊંઘ કરે કે તો નીતા ભાભીના ઘરવાળો વિડીયો જોજો.
મને કહે કે તારે નહીં ઊંઘવાનું, પોતે ઊંઘ ઊંઘ કરે હે
આ જોવો અમારા નીતા ભાભીને ભાડું હતું, એમને કહેશે કે તમારે ઊંઘવાનું નહીં.
શિખર. અને મારી બેટી
નવાય જ નહીં ને પણ.
શું ખાય એવું તો તે તમે નેટ ચડે.
મને તો એટલું જ્ઞાન ચડે હે, શીરો બનાવી બનાવી ખાઉં.
શું ખાવું એવું? શેનું જ્ઞાન ચડે? શીરો, શીરાનું જ્ઞાન ચડે.
શીરો બનાવી બનાવી.
આ ચારે આવ્યું આ
વગર સિરાએ જ્ઞાન ચડે હે તો.
સિંગ તેલ ના ડબ્બા લાય એટલે ખાઈ ખાઈને.
ના
એની પેલા નહીં ઊંઘ આવે મને.
ઓલે હોય એ તો ભૂલી ગઈ.
પણ બહુ ઊંઘ આવે શિયાળાની નહીં.
કાલ લાવી.
સિંગ તેલ
મને સવારે આંખ જ નહીં ખુલતી, બોલો.
પણ આ તો બપોરે એટલું હુવે સુરેખા, આ તો બપોરે બહુ હુઈ રે હે.
પણ ના હારું હો, બહુ નેગેટિવિટી આવે જીવનમાં.
કોના ગોળમાં પંપ ભડાઈ લેવો પડે.
એ બંધ થા ભાઈ.
એ લાગે સિંગ તેલ નો પંપ ભરાઈને હુઈ રહે હે.
સિંગ તેલ કાલ લાવી સિંગ તેલ.
તો મારા મમ્મી અને અમારી ભાભીઓ મસ્તી કરી રહ્યા છે.
હજુ તોડ્યું નહીં હોય એમ તો તોડ્યું જો ખાઈ લીધું.
અમારા બે ભાભીઓ અને મારા મમ્મીને મસ્તી કરી રહ્યા છે. હું ઇન્વોલ્વ નહીં થવા માંગતી ભાઈ, મારા વિડીયો છે તો હું ઇન્વોલ્વ નહીં થતી, બટ એ લોકો એમની મસ્તી કરે છે.
કાલ નથી ગઈ,
તો બસ એ
કાલ જઈને ડીમાર્ટમાં જઈએ.
કાલ ડીમાર્ટમાં
ઉત્તરાયણના દિવસો અને એ મજાના દિવસો તો ખબર નહીં મળશે કે નહીં.
હા, કાલ ઓછું જમણીમાં પાછા ત્રણસો રૂપિયા તો એટલા આયા.
ના મળે, મળતા હશે, પોસિબલ જ નહીં કે મળે. બટ
હા, ચોવીસો પચાસ
મને આજ બી યાદ હો કે કેવા દોડતા એ દિવાળીમાં. મને એક વસ્તુ યાદ હોય કે દિવાળીમાં છે ને અહીંયા અમારી જે બહારની સોસાયટી હતી એ લોકો એક લાઈન હોય ફટાકડાની મોટી બધી, લાલ જે નાના ફટાકડા હોય એની મોટી મોટી લાઈનો એ લોકો ફોડતા.
ના મંગવા, લીટર વાળું ઓછું જોઈએ.
ડિમાન્ડમાં નહીં હોતું તો પંદર પૂરું નહીં કાઢી
તો એ લોકો ફોડતા ને તો પછી અમે લોકો એ લોકો ફોડી દે અથવા તો સવારે અથવા બીજા દિવસે બપોરે અમે લોકો ત્યાં જતા ફટાકડા ગોતવા, કારણ કે એમને ફોડ્યા એટલે અમને ફટાકડા મળે નાના
પણ પૂરું પંદર નહીં હોય, પૂરું પંદર નહીં હોય, એના વાળું.
ના હોય રહ્યા તો જો સુરેખા ભાઈ વિડીયો બનાવે છે, તારો વિડીયો બનાવવાનો.
નાના, અને ફટોકડા અમે ગોતતા અને પછી ઘરે લાવીને ફોડતા. તાવ આવ્યો
ના, અરે ઉઠ્યો
ના, હાલ ઉઠ્યો.
રેયાંશભાઈ? જોવો અમારે હજુ હોવાનું હોય ને અમારે રેયાંશભાઈ ઉઠ્યા,
રિયાનો રૂપ લઈને.
ઉઠી ગયા એક
ઊંઘ પૂરી કરીને ઉઠ્યા. તો
કાઢીને બિસ્કિટ ખવડાવો.
જીવનમાં આમ તો મોજે દરિયા જ છે, પ્રભુની દયા છે, માવડીઓની દયા છે, બાકી ચાલ્યા કરે છે ગાડું ધીરે ધીરે ધીરે, બરાબર.
ચલો
પણ વસ્તુ એ છે કે આ ગાડાના પૈડા જે છે એ છે જવાબદારીઓ અને નોકરી, બસ.
પહેલાના પૈડા હતા એ બળદ ગાડું હતું, ઊંટ ગાડું હતું, ઘોડા ગાડી હતી, ગધેડાવાળું ગાડું હતું. અને હવેનું ગાડું છે જેના પૈડા છે એક નોકરી અને એક જવાબદારી, આખા ગામના ઈએમઆઈ. તો આવો અનુભવ છે તમને તો કહેજો પાછા, હોવો હોય જ. શું તમારામાંથી કોઈ એવું વ્યક્તિ જેના માથે એક બી ઈએમઆઈ નથી, એક કઈ નહીં, એવું હે? એ યાર, આમ તો સાચું સુખ જ એ છે, મતલબ સાચું ને સત્ય સુખ જ એ છે કે માથે એક કઈ ઈએમઆઈ ના હોય અને બસ મજાની જિંદગી હોય. એ થોડો પગાર લાવવાનો અને થોડા પગારમાં હે મજાથી ખાવાનું, ના ટેન્શન આ હપ્તો ભરવાની, આ હપ્તો ભરવાની, ઓને દેવાના ને પેલાને દેવાના, બજાજના હપ્તા આવશે ને ક્રેડિટ બીના હપ્તા આવશે ને આ શું કહેવાય મની વ્યૂના હપ્તા આવશે. કોઈ હપ્તા વગરની જિંદગી એટલે મજાની જિંદગી, એનાથી મોટું કોઈ સુખ જ નહીં. એક તો શરીરથી સ્વસ્થ, એક
બરાબર નો ધોવાનો.
હું કીધું આ કે મંગુમાં ગારું બોલતો મેં છે ને બોલતી હશે હવારા. હું તો કે હું આજે મેં સુરી ખાઈ યારી.
ચૂપ થા મમ્મી. તો બસ આ મારા ચમનબા એ અમારા સૌથી ઘયડા દાદા થઈ ગયા. જ્યારે હું નાની હતી ને ત્યારે ઘયડા હતા, હવે હું મોટી થઈ ગઈ તો એવા ને એવા ઘયડા જ છે, વધારે ઘયડા થતા જ નહીં. હવે ચમનબા ચમનબા છે. તો બસ આવી જ છે જિંદગી. અને ઉત્તરાયણ સાચવીને કરજો, સેફટીથી કરજો ને મસ્ત રીતે કરજો. ઓકે, ચાલો, ગુડ બાય, જય માતાજીને જય શ્રી કૃષ્ણ.